આપણે સૌ જાણીએ છીએ, નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગોનું અર્થવ્યવસ્થામાં મહત્વનું યોગદાન રહ્યું છે. ખાસ કરીને ગ્રામ્ય લેવલે નાના શહેરોમાં આવા નાના ઉદ્યોગો દ્વારા અનેક લોકોને રોજગારી આવક મળતી હોય છે અને તેમને આત્મનિર્ભર થવામાં મદદ મળે છે. અનેક નાના ઉદ્યોગો જેવા કે બેકરી, સુશોભનની વસ્તુઓની બનાવટ, થેલી, બેગ બનાવટ, ભરત ગૂંથણની ચીજ વસ્તુઓ બનાવવી, માટીના વાસણો અને બીજી અનેક વસ્તુઓ બનાવવી, આવા અનેક નાના પાયાના ઉદ્યોગો ગ્રામ્ય લેવલે ચાલતા હોય છે. આવા તમામ કુશળ અને મહેનતુ લોકોને પ્રોત્સાહિત કરવાના હેતુથી, તેમને ઓળખ અપાવવા અને તેમની આવડતને બિરદાવવાના હેતુથી રોટરી ક્લબ ડીસાએ રોટરી ડીસા હાટ 2024 અને 25નું આયોજન કર્યું હતું, જેમાં તારીખ 13/9/2024 શુક્રવારથી તારીખ 15/8/2024 રવિવાર સુધી, જેનો સમય સવારે 10થી સાંજે 7 કલાક સુધીનો છે અને રોટરી કોમ્યુનિટી સેન્ટર, જૂના બસ સ્ટેશન રોડ ખાતે આવેલા આ હોલમાં તેનું આયોજન કરાયું છે. જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, doctor Saurabh Mistry, Assistant Governor Zone Rotary પ્રમુખ હસમુખભાઈ ઠક્કર, મંત્રી મુકેશભાઈ લોધા, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હેતલબેન ગોહિલ, રાણુ ગાંધી, મોના ગાંધી, નીતા વારડી અને પ્રોજેક્ટ ચેરમેન ખુશી દામાણી તથા અનિતા પઢિયાર, શિવાની મહેશ્વરી અને મીના પંચાલ તથા પ્રોજેક્ટ ટીમ ગુર્જરી ગાંધી, હાર્દિકા સહાયતા, રીતુ અગ્રવાલ અને નમ્રતા લોધા તથા ભાવના પટેલ અને રૂપલ પટેલ, સુનીતા કોટક સૌએ રોટરીયનોએ મળીને સુંદર મજાનું આયોજન કર્યું છે અને જેમાં તમામ જનતાને હાર્દિક આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. ગૃહ ઉદ્યોગો અને લઘુ ઉદ્યોગો, જેના પર આપણો દેશ ટકી રહ્યો છે. મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડતા અનેક લઘુ ઉદ્યોગો છે અને ઘણી એવી મહિલાઓ છે કે જે ઘરમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવતી હોય છે અને પોતાના કામ થકી, પોતાના હુનર થકી લોકો વચ્ચે તે પ્રેઝન્ટેશન કરતી હોય છે કે તેમનું કામ કેટલું મહત્ત્વનું હોય છે, કેટલું સારું હોય છે, કેટલું સરસ હોય છે. અને પ્રસંગોમાં પણ તે લોકો પોતાના કાર્ય થકી જે સુશોભનની વસ્તુઓ છે, જે સુશોભિત કરતી હોય છે અને જે સુંદર બનાવતી હોય છે, તેની એક આ બધી મહિલાઓની ખાસિયત છે. આજે ડીસા ખાતે પણ રોટરી ક્લબ દ્વારા એક સરસ મજાનું એક્ઝિબિશનનું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને જેમાં સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી મહિલાઓ પોતપોતાની હુનરને અહીંયા પ્રદર્શિત કરવા માટે પહોંચી હતી. ખાસિયત આપણે જોઈશું, અનેક મહિલાઓ જે આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને સુંદર મજાનું કાર્ય આપ જોઈ રહ્યા છો કે હોમમેડ હાથની બનાવટો જેને કહી શકાય, જે રીતે લોકો પણ અહીંયા આવ્યા છે, કારણ કે આમંત્રિત કરવામાં આવ્યા છે. બીજી મહિલાઓ આવી અને તેમનું કામ પણ જોઈ રહી છે, અહીંયાથી ખરીદી પણ કરી રહી છે. પરંતુ જે રીતે મારી આંખો અંજાઈ જાય તે રીતે અહીંયા અવનવી વસ્તુઓ જોવા મળી રહી છે. ખરેખર એક નારી કહી શકાય ને કે શક્તિનું સ્વરૂપ હોય છે અને જ્યારે તે પોતાની હુનર બહાર લાવતી હોય છે ત્યારે અનેક એવી વસ્તુઓ બનાવતી હોય છે. અને ઘણીવાર અહીંયા ડીસામાં એક્ઝિબિશનનો કાર્યક્રમ યોજાતો હોય છે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા મહિલાઓ જોડાય છે અને પોતપોતાનું જે હુનર છે, આગવી જે શૈલી છે તેની અહીંયા પ્રસ્તુત કરી રહી છે. પોતાના હાથની બનાવટો છે. આપ જોઈ રહ્યા છો, હવે નવા નવા તહેવારો પણ આવશે, ખાસ કરીને નવરાત્રિ, ત્યારે આ બધી વસ્તુઓ અત્યારે વધારે પ્રચલિત હોય છે અને લોકોને પણ આવું બધું પહેરવું અવનવું ગમતું હોય છે. ખાસ કરીને હું કહીશ કે જે રોટેરિયન બહેનો છે તેઓનું આયોજન છે, વર્ષોથી અહીંયા તે આયોજન પણ કરે છે અને એમની સાથે પણ જોડાઈશું કે આપે કઈ રીતનું આ સરસ મજાનું આયોજન કર્યું છે અને કેટલા વર્ષોથી આયોજન કરો છો અને મહિલાઓને પ્રોત્સાહિત કરો છો?
નમસ્કાર, હું ડૉક્ટર મોના ગાંધી, રોટરી ક્લબ ડીસામાંથી બોલું છું. રોટરી ક્લબ ડીસા લગભગ 3 વર્ષથી સતત આ ડીસા હાટનું આયોજન કરે છે અને જેમાં રોટરી ક્લબ ડીસાના 15 ફિમેલ રોટેરિયન ખૂબ ઉત્સાહથી ભાગ લઈને ટીમવર્ક કરીને આ પ્રોગ્રામને સફળ બનાવવામાં ખૂબ મહેનત કરે છે. મારી સાથે મારા અન્ય ટીમમેટ મીનાબેન, ડૉક્ટર ભાવનાબેન પટેલ, ડૉક્ટર અનિતાબેન અત્યારે અત્રે હાજર છે. આપ એમની પણ વાત કરી, એમનો અભિપ્રાય પણ આપ લઈ શકો છો.
જી, જો કે મહિલાઓ છે એટલે મહિલાઓની વેદના સમજી શકે, તેમની ખાસિયત પણ સમજી શકે છે. જે આ કાર્યક્રમ આપ કરો છો તેનાથી મહિલાઓને કેટલું પ્રોત્સાહન પૂરું પડતું હોય છે?
આપ દેખી જ શકો છો કે કેટલું પ્રોત્સાહન પૂરું પડે છે અને એમને જે ઘરે કરે છે તો એમને એક બહુ સારું પ્લેટફોર્મ અહીંયા રોટરી આપે છે અને એની કારણે એમને ફ્યુચરમાં બી આત્મનિર્ભર થવાની એમના જે પ્રયાસ છે એમાં એમને સફળતા મળે.
કયા કયા જિલ્લાઓમાંથી અહીંયા જે મહિલાઓ આવી છે પોતપોતાનું હુનર પ્રદર્શિત કરવા કહી શકાય?
એટલે લગભગ તો બનાસકાંઠાના જ છે, અહીંયા લોકલ બધા એરિયાના જ છે અત્યારે તો, પણ તો પણ આજુબાજુ ધાનેરા છે, પાલનપુર છે, બધી સાઈડથી અને ડીસાના વધારે છે. અને ઇવન ડીસાના અમુક અમે પોતે બી ના જાણતા હોઈએ ને છતાં અહીંયા આવ્યા પછી અમે બી જાણતા થયા એ રીતના. એટલે ઘણા બધા એવા છે. અને પોતાનું એક કે ને કે ખાલી રોજગાર તો બરાબર છે, સારું પ્લેટફોર્મ મળે છે, પણ એક પોતાની ટેલેન્ટ પણ પ્રદર્શિત કરવી એ પણ લેડીઝ માટે બહુ જ પ્રાઉડ ફીલ કરવા જેવી બાબત છે. એટલે એના માટે કરીને આ બહુ સારું એક પ્રયાસ છે.
આપ મહિલા છો, દીકરીઓને શું સંદેશ આપશો કે આ રીતે જે પોતાના ઘરેથી હોમમેડ વસ્તુઓ બનાવીને અહીંયા પ્રદર્શિત કરવા આવે છે ત્યારે?
હવે જે હોમમેડ વસ્તુ ઘરેથી બનાવે છે તો એમને આ એક સારું પ્લેટફોર્મ મળી રહે છે, જે ભવિષ્યમાં એમને રોજગાર માટે બહુ સારું કામ આવી શકે.
જી, અને યંગ છો, લેડી છો, કહેવાય કે જે કહી શકાય કે તમે જે દીકરી, તમારા સમાન દીકરીઓ હોય છે એ કઈ રીતે આગળ વધે તેના માટે એક સરસ મજાનું સુવાક્ય અને એક સંદેશો આપો.
मैं अपने पर्सनल एक्सपीरियंस से कह रही हूँ, मैं रोटरी क्लब से ही हूँ, खुशी दामानी, और मेरा भी खुद का स्टॉल है यहाँ पे। मैं पहले होम मेकर थी, फिर अपना धीरे धीरे जब होम स्टार्ट किया, अपना बिजनेस स्टार्ट किया, तो मुझे एक अपनी खुद की आइडेंटिटी मिली। और आत्मनिर्भर तो ठीक है, हम हैं फाइनेंशियली अच्छे, सेल्फ डिपेंडेंट, बट अपनी खुद की आइडेंटिटी मिली, अपनी पहचान मिली। ऐसा मुझे लगता है हर किसी के अंदर कुछ ना कुछ टैलेंट होता ही है, तो अपने टैलेंट को हमको पहचान के अच्छा आगे बढ़ना चाहिए उससे।
તો આપણે જોયું તે રીતે પોતાનું ટેલેન્ટ, હુનર અને જે આગવી શૈલી કહી શકાય તે રીતે પોતપોતે અહીંયા પોતાનું હુનર પ્રદર્શિત કરવા માટે આવે છે અને ખાસ કરીને આ બહેનો જે હતી રોટેરિયન, તે તેઓને પ્રોત્સાહન પૂરું પાડે છે અને આ મહિલાઓ ભવિષ્યમાં ક્યાંક આગળ વધી શકે તેવા તેઓના પ્રયાસ છે. Reena Parmar, today news Gujarat.